નમસ્કાર, નવપ્રવાહ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ઢોલાવ બ્રહ્મભટ્ટને. આજે વડોદરાની જે રોટરી ક્લબ છે એ સેવન રોટરી ક્લબ દ્વારા આજે એમનો સ્થાપના દિન મનાવવામાં આવી રહ્યો છે અને નવપ્રવાહ ગુજરાતની ટીમ આજે કમાટીબાગ ખાતે આવી છે અને ખાસ આ એમપી થિયેટર ખાતે જે રોટરી દિવસ બનાવવામાં આવી રહ્યો છે, જે સ્થાપના દિવસ બનાવી રહ્યો છે, એના લાઈવ દ્રશ્ય અમે તમારી સુધી મોકલી રહ્યા છે. ખાસ દ્રશ્યમાં જોઈ શકો છો તમે, રોટરી ક્લબ દ્વારા આજે તેમનો સ્થાપના દિવસ નિમિત્તે આજે રોટરી ક્લબના જે મેમ્બરો છે એ ખાસ અહીંયા ઉપસ્થિત થયા છે અને ખાસ અહીંયા તમે જોઈ શકો છો, દ્રશ્યમાં એક ઝુંબાનું આયોજન કરવામાં આવ્યું છે અને દ્રશ્યમાં તમે જોઈ શકો છો, નવપ્રવાહ ગુજરાતી ટીમ આજે વડોદરાના કમાટીબાગ ખાતે એમપી થિયેટરથી લાઈવ સીધા દ્રશ્યો તમને મોકલી રહ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો, અહીંયા જે વર્લ્ડ રોટરી ડે સેલિબ્રેશન ચાલી રહ્યું છે અહીંયા કમાટીબાગ ખાતે, જેના લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. નવપ્રવાહ ગુજરાતી ટીમ આજે કમાટીબાગ ખાતે એમપી થિયેટર ખાતે આવી છે અને જે રોટરી ક્લબ દ્વારા જે તેમનો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે એ સીધા જ તમારા સુધી મોકલી રહ્યા છે. રોટરી ક્લબની એક્ટિવિટી વિશે વાતચીત કરીશું અને આપણી સાથે રોટરી ક્લબના જે સીધી વાતચીત કરીશું. શું કહેશો, આજે રોટરી ક્લબનો સ્થાપના દિવસ છે, સવાર સવારમાં અહીંયા જે ક્લબના મેમ્બર છે એના દ્વારા ઝુંબાનું આયોજન કરવામાં આવ્યું છે, આખા દિવસ શું તમારે શું શું પ્રોગ્રામ છે?
ઓકે, સો મારું નામ કૃણાલ છે. હું રોટરી ક્લબ ઓફ બરોડાથી છું. આજે એકસો વીસમો બર્થડે છે રોટરી ઇન્ટરનેશનલનો, જે ઇન્ટરનેશનલ સંસ્થા છે. બરોડામાં રોટરી ઓગણીસો છત્રીસથી કાર્યરત છે, જેમાં શ્રી ગાયકવાડ જે આપણા રાજા હતા એમના વિઝનથી એ રોટરી ક્લબ ઓફ બરોડા સ્થાપના કરવામાં આવી હતી. અને આજે આજે જે એકસો વીસમો બર્થડે છે, અમે આજે લોકો જોડે ઉજવ્યા ઉજવી રહ્યા છે, જેમાં અમારો ફોકસ એરિયા અલગ અલગ ફોકસ એરિયા છે, જેમાં એક હેલ્થ એન્ડ અવેરનેસ એક મોટો ઇમ્પોર્ટન્ટ અમારો આસ્પેક્ટ છે. આજે અમે લોકો અલગ અલગ એક્ટિવિટીઝ કરી રહ્યા છે, જેમાં આજે ફર્સ્ટ એક્ટિવિટી ઝુંબા છે, જેમાં એક રોટરીની અવેરનેસ બધા લોકો સુધી પહોંચાડીએ છીએ, જ્યાં સવારે કમાટીબાગમાં લોકો આવતા હોય છે. અને શું શું અમારી કોમ્યુનિટી પ્રોજેક્ટ અમે ચાલી રહ્યા છે, તે અમારા આજે આખા દિવસ દરમિયાન અલગ અલગ એક્ટિવિટીઝ ઓર્ગેનાઇઝ કરી છે, લાઈક કેમ્પ્સ છે, અલગ અલગ હોર્ડિંગ્સ થ્રુ અમે એમને બતાવીએ છીએ કે કે કેવી રીતે અવેરનેસ કરી શકીએ છીએ.
અ, રોટરી ક્લબ દ્વારા બીજા કયા કયા એવા કાર્ય સમાજ માટે કરવામાં આવે છે જે અમારા દર્શક મિત્રોને જણાવો.
ઓકે, સો મેં જેવી રીતે બતાવ્યું, રોટરી એક અ, સંસ્થા છે, કોમ્યુનિટી સંસ્થા છે, જેમાં અલગ અલગ ટાઈપના મેમ્બર છે. જેમાં ફોર એક્ઝામ્પલ અમે સ્કૂલ ડેવલપ કરી રહ્યા છે, ગવર્મેન્ટ ઓફ ગુજરાત જોડે કામ કરીને અમે અલગ અલગ પ્રોજેક્ટ્સ કરી રહ્યા છે. સાયબર અવેરનેસ માટે બરોડામાં કામ ચાલી રહ્યું છે, જેમાં ત્રણ હજાર ચાર હજાર લોકોથી વધારે લોકોને અમે લોકોએ અવેરનેસ કર્યા છે. યંગસ્ટર યુથ માટે અમે લોકો અલગ અલગ એક્ટિવિટીઝ કર્યા છે. કોમ્યુનિટી માટે અમે પ્રોજેક્ટ છે, લાઈક મેડિકલ કેમ્પ છે, ઇન્સ્ટ્રુમેન્ટ કોઈ હોસ્પિટલને કે કંઈ જરૂરિયાતમંદોને જરૂર હોય છે એ કરી રહ્યા છે. સ્કૂલ્સમાં લાઈક સ્ટેશનરી છે, બેન્ચીસ છે, લેટેસ્ટ બોર્ડ છે, એ બધી જે બી સોસાયટીને લગતી કોઈ બી એક્ટિવિટીઝ છે એ રોટરી ક્લબ ઓફ બરોડા વડોદરામાં કરી રહી છે, જે નવ ઓગણીસો છત્રીસથી કાર્યરત છે. ઓલમોસ્ટ અત્યારે એટી એટ યર્સ એવું થયું છે, જે ઇન્ડિપેન્ડન્સ ડે પહેલાનું જે ગાયકવાડ રાજાએ વિઝનરી થઈને એમને એ ક્લબની સ્થાપના કરાઈ હતી.
તમારી સાથે જોડાવવું હોય તો કઈ રીતે લોકો જોડાઈ શકે છે?
સો જો રોટરી ક્લબ ઓફ બરોડા જોડે જોડાવવું હોય તો અમારી અમારા સોશિયલ મીડિયા પણ છે, સો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજ છે, એમાં અમારા પર્સનલ કોન્ટેક્ટ ડિટેલ્સ છે. ઇવન તમે અમને પર્સનલ ડીએમ કરી શકો છો. રોટરી ક્લબ ઓફ બરોડા રોટરી બરોડા એ અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે. એ અલગ અલગ કાર્ય કરતા કાર્યક્રમો અમે કરી રહ્યા છે અને અમારું રોટરી હોલ ઓપી રોડ પર છે, જ્યાં આગળ અમે અલગ અલગ એક્ટિવિટીઝ કરી રહ્યા છે. અને બીજો એક અમારો નવો પ્રોજેક્ટ છે જે ઓલ્ડ કેર સેન્ટર્સ, જે ઓલ્ડ એજ લોકો આવીને એમનો ટાઈમ સ્પેન્ડ કરી શકે. અલગ અલગ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સ અમે લોકો ડિઝાઇન કરી રહ્યા. તો કોઈને પણ ઈચ્છા હોય તો પ્લીઝ તમે આવો, ત્યાં આગળ જોડાઓ અને ત્યાં આગળ તમે ઇન્ક્વાયરી કરશો તો અમે તમને કોન્ટેક્ટ કરીશું.
ખૂબ ખૂબ આભાર સર, આપ અમારી સાથે જોડાયા. ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો, રોટરી ક્લબના આજે જે સેલિબ્રેશન ચાલી રહ્યું છે જેના લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. વડોદરાના કમાટીબાગ ખાતે એમપી થિયેટર ખાતે આજે એક ઝુંબાનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ આ લાઈવ દ્રશ્ય નવપ્રવાહ ગુજરાતી ટીમ આજે કમાટીબાગ ખાતે આવી છે અને આ ખાસ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. આ દ્રશ્યમાં જોઈ શકો છો, વર્લ્ડ રોટરી ડે સેલિબ્રેશન વડોદરાના કમાટીબાગ ખાતે એમપી થિયેટર ખાતે અને ખાસ આ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. તો મિત્રો, ખાસ નવપ્રવાહ ગુજરાતી ટીમ આજે રોટરી ક્લબનું જે સેલિબ્રેશન ચાલી રહ્યું છે એ કમાટીબાગથી એમપી થિયેટરથી સીધા દ્રશ્યો અમે તમારા સુધી મોકલ્યા. તો મિત્રો, આ લાઈવમાં આટલું જ. ફરી પાછા લાઈવમાં પાછું મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. Navpravah Gujarat, હવલરાવ, વડોદરા.